મારા કાકાને કીધું તું ના, મારા અંગાથીને બાઈક ઉપર પેલા ભારી જઈને ઘેર જતા રહે અને મને પૈસા લેવા મોકલે. મને શું ખબર રઘુભા મને મારશે, આ તો પૈસા માગ્યા ને. પપ્પા તો ખતરનાક માણસ કેવું મેલ્યું છે ને ચોખ્ખો કેરામાં શીખા વાગે છે ને તો દુખાય છે ને. મારા કાકાને કહેવું પડશે મારે. ત્યાં તો વાત જોઈ રહ્યા, પાછા પૈસા લાવશે મારો ભત્રીજો. હું પૈસા લાવો કંકોરો પૈસા
હું થયું લે આ ભત્રીજા? અને માં હવે એડીને આવ્યું છે, પડ્યું કુ લપસી પડે કુ?
મને તો એવું જ લાગતું હોય કે ભાઈ પર એવું
ચમ હું થયું હું થયું કે છે?
મોકલે તો મને એકલા પૈસા લેવા
અને તું કીતાનો કે હું તો કમ્પ્લીટ તૈયાર થઈ ગયો કાકા પાસે રહી.
રઘાબાની છે તો તે તે
હા, તે પણ પૈસા લાય કે
હું કીધું રઘાબા પૈસા પેલા બે લાખ રૂપિયા વાયદો છે હાલો કે તે હું હાલ્યું મન તો કીધું બેટા કે તાર કાકો છે જ્યાં મારા કાકો ઘેર છે અને મને મોકલે કીધું પૈસા લેવા, તો પૈસા હાલો.
ત્યાર દીધા ને?
તે હું તો થોડી ગરમી કરી ને ત્યાં મને તો સાઈડમાં બોલાવીને મને તો એવા ધોકા મેલ્યા છે ને પેડી એમ બેડી તો દુખાય છે.
હા હા, ના મેલાય રે અગલો મેલ તો.
કાકા તમારી સોગંદ તમને તો મનાય નહીં, હું સાચું કહું છું.
અને તાર તું કહેતો હતો મને
પણ મને જો કાકા ખબર હતી કે આ રઘુભા મને મારશે,
કે હું તૈયાર થઈ ગયો કાકા તમારા પાસે રહી.
હું તૈયાર થઈ જાય
તને નતું કીધું કે તારા હજી પ્રેક્ટિસની જરૂર છે?
તે ફટાફટ એનું કોક કરો, મને મારે એનું મારા કોક કરો. આ દુખાવો થાય છે હજી તો પગન પગ હેરાતું એને મન તો.
હું યાર વિચાર કરું કે રઘો તો ના મારે.
કાકા સાચી વાત છે, તમારું સોગંદ ખાવ તો તમારો વિશ્વાસ નહીં મારા ઉપર.
હવે હું જાઉં છું તો હાથ આમ કરીને જોર દે છે.
તમે અંગાથી હલો તમને ખબર પડશે.
કરીએ કરીએ એનું એ કરીએ. એને હોય લાઈન ના હોય ને તો આવો અબજ બોધ્યો આપણે ઠેક જ બોધી રાખ્યો.
મારી રીત એટલી છે ને બધો જ પડશે.
અને આપણે ચકલીના કોઈ સમાચાર બમાચાર?
એ શું આવ્યા છે વાયદો તારીખે આવી જાય બે દાડા હેડે તારીખ ઉપર કોઈ સમાચાર નહીં વનાય.
આજનો દારો વાત જોઈએ, હવે કાલ બધાનું ઉઠાઈ લઈએ.
જવું જ પડશે કમાઈ કેટલા દાડા બે દાડા ઉપર થયા. હવે વાત સાંજો જોવાની ઉઘરાણી કરવી પડશે અને હું એકલો નહીં જાઉં હોય તો તમારે આવવું પડશે.
આજ આજની તારીખ છે એટલે આજનો દારો વાટ જોઈએ. ના આવે તો કાલ ઉઠાઈ લઈએ, ઘેરથી કીધું જ ખરું.
હું વાત સાંજો જોઉં,
હવે હવે તારીખ આલીએ છે તો વાટ જોવી પડે કે
તારીખ જતી રહે કાકા, કાલની તારીખ જઈ.
આ છેલ્લો દારો જોઈએ, કાલ ઉઠાઈ લેવું કીધું જ ખરું.
તમે વાત જો વાત જોયામાં જ આવું કરો છો.
અને મને એ મોણે એમ આવતું નહીં તને રગલાઈ મારે જ ચમ રગલો મારા પગ પકડે છે ને.
એ કર મને તો ફોલાય ને આમ પેલા મને કે વયા બેટા વયા વાત કહું આલુ પૈસા, અને હું તો જઉં જ કે હું કીધું હવે ઠેલી બેલી પૈસા હું પૈસા આલે, પણ તો આમ પેટ પકડી ને મને તો ઊંધો નાખ્યો. હવે કેરાન કેરાન ધોકા મેલે. તારા કાકાને લઈને આવજે મને એવું કીધું.
ઓછો નહીં એવું કીધું ને એ રગલાના વાતનો દાડો જાજે, કાલ ઉઠાઈ લઈએ અને ના હોય ને તો અને થળીએ બચ્ચું કે ઉપરથી લબડાવશું
તાને મારું કેવું ઉપર જ બનતો હું એ ધોકા મેલે મારે રી એટલી છે ને મને મારે છે એટલે મને આમ રીત તો છે જબરજસ્ત કે ચાલે નહીં.
એવું કરશું.
ઓહો તમે અત્યારના પહેલાં ધોકો હું જ મેલું પણ મારાથી મોટા રહે હા રે પણ
હમ હમ
એનું કોક કરો.
આજે બધા આવશે તો ખરા પૈસા આલવા તારીખ સાથે કાલ પતી જતા આજે આવી જાય.
પછી પેલા ભગલાને એ લેવાના છે એ નહીં આવ્યો, એની એ તારીખ આવી છે,
એ નહીં આવ્યો,
એ શું આવ્યો છે?
આવી જાય આવી જાય, તું ચિંતા કરે. મને તો એવું લાગે છે કે આવી જ જઈ રે.
સાયકલ લઈ લેવી, સાયકલનું નામ લે છે એનું સાયકલની એ પડી નહીં તો.
આવશે આવશે બધા આવશે, તું ચિંતા કરે નહીં. તો મને ટેન્શન આવી ગયું તને મારે એટલે
મારે ટેન્શન તો કાકા તમને હોય કે પણ હું કરે કે
કઈ યુવાની યુવાની કોઈ પડી જ નહીં.
શી કર પૈસા ના લે મને તો સીધા મારવા જ માંડ્યા.
પગ ભાગી ન કયો વાપરતો રગલાનો.
તો એટલે ભાઈ નાખજો જે કરવું હોય પણ હાલ જ જવું જવું છે એમ પણ હાલ હા તો હું કરશું?
હાલ જાઉં હાલ નહીં જાઉં મિલક કથા. હાલ તું કે ઘરનું કોક કર જા.
હા તો હું હેડાતું નહીં મળતું
હા પોણી પોણી બદલાઈ જા.
તે હેડાતું નહીં સાથે પોણી પર લાવ હું આરામ કરશું.
હા ઘેર ઊંઘી રહેવા નહીં, આપણે માઈક આંગળીઓ નહીં ફરવાનું છે. કોઈને ખબર ના પડી જો કપડાં માર્યા છે ફની ખબર પડે.
હું વાત સાચી કાકા પણ તકલીફ આપણ મને વાત હું કરું કે
બસ પાછળથી તારા સંભાળવાનું છે આ બધું છે ના સંભાળે તું કહેજે.
હું તો આરામ કરું તમે બેહો.
તું ફટાફટ જા કોમ કર અને આ રીતના હેડે લઈ કાઠો હેડો સીધો.
હા હાલ.
હા, ઈંડા તો વાયા હતા, પણ અમે માળાઓ તો અમે આવી છે અમુક અમુક. હા, માળાઓ ઉતરવા આવી. અને એક મગજમાં યાદ આવ્યું, પેલા લાખાભાઈ વેજ એના પૈસા બાકી હતા અને અમે તો હલવાણે છું બે બાજુ પૈસા હતા, પણ પૈસા ઘરમાં વપરાઈ ગયા. અમે હાલવા જો ને તોય પાછું હું એ મારશી મને ટૂંપો હાલશી અને નહીં હાલવા દો તોય ટૂંપો હાલશી. અરે તો હવે મારે અમે શું બોનું બતાવું? મને અમે મારો વિચાર કરવો પડશે, નકર વાનથી કાકા ભત્રીજા રહ્યા ને લાકા છોડું નહીં મને. એટલે મારા અમે વાન પાયે અમે કોક ના કોક તો રસ્તો કરવો જ પડશે.
અને અરે રે ને થોડું નહીં, ગમે તે ગામમાં પાડશી ને તોય મને પકડીને તો લઈ જ જઈએ અને ટૂંપો તો હાલશી જ. અરે અલાકા તો હમુરદા નહીં છોડું. અરે એ મને નક્કી છે કે પહેલા કર મને એવું કહીને જાય કે ફરીથી આવ્યો ને તો અમે અરે છોડું નહીં. એટલે પહેલા કર તો બોનું કઈ નાખ્યું, પણ અલાકા બોનું કર્યું નહીં, એટલે અલાકા તો છોડું જ નહીં. અમે મારે અમુક કોક કરીને વિચાર કરવો જ પડશે, અમે મારે જવું પડશે તો કોક.
પવન, શું કર્યું બેટા?
હા. કોઈ નહીં.
તું આખો દાડો ફોનમાં ફોનમાં રહ્યો હવે ફોનમાં ફોનમાં જોયો ને તું ભણવાના કરતો નહીં. આલે છોકરો કોઈ કરતો નહીં. પવન,
હા.
હું પેલા બહાર આવી દાડો ખબર આપે બહાર એ પૈસા બાકી છે તો હું હાલ આવું.
ઓવા.
હો, તું શું જોતો ના પૈસા તો હું પૈસા લઈ આવું.
હા. હા.
બે વીસી છે એ પૈસા બે વીસી કીધા તે હાલ આવું. પવન પવન હું જાઉં છું હો.
હા. હા.
અને તું ફોન મૂકી દે, ખાવાનું કર, ઘરમાં પડી છે હો.
હા.
ફોન મૂકી દે જા. આખો દાડો ફોનમાં ફોન ભણવાની ખબર નહીં પડતી મને. પાને ઓછા લઈને જવું તારે લેવું ઓછા અડધા લઈને જવું, અડધા લઈને જવું પૈસા અડધા લે જ નહીં લી. પા દાદા કે ફૂલ કરજી પાછા તો બે પૈસા લઈને જવું તોય ના ના અડધા ના પૂરા લે ને છે આ વાળા કરે પણ એ ડમડાટી કરી જશે ને પછી અડધા લે પછી હું તો પછી કહ્યો નહીં તો મને જવા દે, મને જવા દે, જવા દે મને ઘેરે.
ભત્રીજા, આજ ના હોય તો ખાઈ પીને બધા પૈસા ઉઘરાઈ આવશે.
હા, ઉઘરાવ નહીં, આજ બપોરની વાત જોઈએ છે, ગમે તે એકાદો હાલવાત આવશે.
ના આવે તો ખાઈને આપણા જઈએ.
જોઈએ, વાત તો જોઈએ કરી યાર બપોરની.
હમ
તો ભગલો કહેતો તો આવે તો કદાચ જો આવ્યો.
લાખાબા
હાય હાય હાય, ઠીક છે.
હવે જો આવી ગયો. બે બે આ સાઈડ, આ સાઈડ આવીને બે.
બે ખાન તો ક્યાંક નહીં ગયો
ભાગીના બારો કાટલા બાટલાના પૈસા લાવવા પડશે પછી.
જો મારો વજન વધારે થઈ જાય.
એ તો કાપી દઉં.
બા પૈસા લઈને આવ્યો છું ભાઈ.
તું વાયદાનો પાકો નીકળ્યો.
આલો ભાઈ પૈસા માગે છે, હું તો મને ના આલું
પૈસા તો મારા જ લેવાના કર,
હવે ગમે તે ના લે પૈસા તો મારા પાણા જ આપવાના, મને હાલે કે ના હાલે.
મારા કાકાના પૈસા તો છે.
ના, હું તમારા પાસે લઈ જતો ને
હા તો એના ગણી લે હે. ચલા પતી ગયું ને બધા?
પતી ગયું. એક લાખ ને વીસ એક લાખ ને વીસ હજાર તમારી પાસે પૂરા પૂરા દૂધના બરોબર વ્યાજ અંગાલ શું હો.
હા, આ જુદીના બરોબર. હા હા. અરે ભત્રીજા, તને તો ગણતાય નહીં આવડતું. લાય, આટલો બધો ઓમ ઓમ ના કરવાનો હોય. ઓમ ઓમ કર્યું.
ઓમ ઓમ કરીએ કમ્પ્લીટ પૈસા ગણાઈ જાય, ગણી લે.
ઓછા ને એકાદ ભાઈ કહેતા ના પાછા, હું લેવા નહીં જાઉં.
ના ને એકરી એક રૂપિયો અમારે શેઠથી પૈસા ગણવાની સ્ટાઇલ છે.
બા
લ્યો હા રાખો.
પૈસા મારા પૂરા આવે બરોબર.
હા પૈસા તારા પૂરા.
અને હવે ઘર બાર આવતા ના પાછા
ચમ એમને મેં નહીં આવી?
ના. એમને મેં પેલા દામલાટી કરી ના ભત્રી જવું સાયકલ અને સાયકલ આલી દેજો.
એ તો પૈસા લેવાના એટલે દમ દાટી તો કરીએ. સાયકલ તો પેલી પાછળ પડી છે ને, હાલ દે કહી દે લે તો જાય કે જફા જાય.
સાયકલ તો મને લઈ જા, મારો પાછા પરી જ છે નહીં
એ ખોટો ડોમાં છો કોક કોકનો ડોમાં છો આપણા હાથે બહુ.
લઈ જા. પેલી આપા રહે ને પાછળ ઘર પાછળ લઈ જા.
એ તો મેં તમારા ઉછીના પૈસા એટલે જયારે બોલ્યો નતો હું તમને ખબર હે ને.
એ તો પૈસા લીધા હોય તો ખમ્મો પાડા.
તારી સાયકલને ફેવરીએ નહીં.
હા એટલે નકર જરા દૂધો કાઢ નાખો ભત્રીને તમારા હું.
એ તો
અરે રે આમ ગરમી ના કર્યા કામ તું જતો જા ભાઈ.
હો
અમે કો અમે કોકને પૈસા લે ને તો અમને પૈસા કાઢતા આવડે છે જ પૈસા કાઢવાના.
હું જઉં. આવડું તો મને હાલતા આવડું પણ મેં તારા પૈસા નતા, અમારી મજબૂરી હતી. આ બે બે વેચીને આલ્યા.
હાર જો હેડો, હારું ઉભા તો હેડો નીકળો, લેડો ફટાફટ નીકળો.
હો હું જઉં. લેડો.
પૈસા હાલવા આવ તોય ગરમી કરે છે. લ્યો કાંઠા પડે છે.
હવે તો યુએ પૈસા આલી દીધા ને એટલે હવે તો આપણે યુવાન ના બોલાય.
લેવા હોય એ વખત તો પગ દબાવશે. લખા પાલો લખા પાલો.
એ તો દબાવ છોકરા ભત્રીજા, કારણ કે યુવાન છે ને તને ગરજ હોય.
એટલા પબ્લિકનું કાઠું પડે છે પૈસા હાલવાનું તો.
આમ પેલા બે હવે એવું કરી કે જી.
એ બેવાનું કોક કરવું જ પડશે કે એવાનું ના હોય તો કાંઠા વ્યાજનું વ્યાજ ચડાવવું પડશે ડબલ. એ પેલા મફલા પહન તો પચાસ હજાર લેવાના છે ને તો એના સિત્તેર લેવા પડશે ડબલ.
હમ હમ એ વધુ નહીં.
એનો વાયદો ચૂકી ગયો છે એટલે
હમ તો ઠેકોણા મેં છે પૈસા
એનું કોક કરવું પડશે.
કોક તો કરવું જ પડશે કે આમ ભાઈ ચકલી ચકલીને ચકલીને ઉડાડવી પડશે હવે.
ચકલીને એ રઘાને તો છેલ્લી વારનું રાખીએ. પહેલાં જે આપણે જે
હા અરે ધોકો લઈને જવાનો હતો પેલી પર ધોકો થોડો ફોરો હતો ને ભઈ ગયો હતો.
મફા બાપાને પૈસા પહેલાં લઈ લઈએ તો છેલ્લે વારનો એક જ જી રઘા બાપા છેલ્લી વારના જી
હા અરે આ ગાન તો ઉઠાઈને ઘેર લાવવાનો છે
ઉઠાવવું તો પડશે કે તને મને સેવો મારે છે, તને મને જેટલું પેલી નહીં હોય
અને મેરા આવે તો ચકલીને ઉઠાઈ લેવો
એ ના હાલે તો એને ઉઠાઈ લેવાનો.
બે બે ઓન
બાબા બંધ થઈ એને લાઈન વાય કરે તારો વાય કરે જ બધે.
એટલે બોધવાનો જ રગલા એકલા ને એટલે ચકલી જોઈ રહે ને એટલે ફટાફટ પૈસા કાઢે.
હા એવો કોઈક આઈડિયા કરીએ
એવું જ કરવાનું છે. તે હાલ જવું છે આપણે
અને ખરું પછી ટાઈમ ટાઈમ તે આવ્યો ના તાર શું કરશું, જવું તો પડશે ને.
જઈએ તે ચો ના છેડો
હવે તો થઈ ગયો પૂરો ટાઈમ આવ્યો છે અમુદો.
આવે ને એ તો તને લોચા છે કે
ફોનમાં કીધું છે ફોન કરીને કે હાલ પૈસા નહીં એવું એ બોલ્યું છે.
ના ફોને નહીં કરે.
હાલ જવું છે ને, હેડો તાન ફટાફટ હેડો.
હાલ જવું જ પડશે. એ ઘેર જ હા ને અત્યારે હેતમ બેતમ જો જીવ હોય હેતમ જી
તો માર નીચે કે ચંપલ ચો કાઢે ખબર જ નહીં.
કોઈ પહેરવા નહીં હજુ ચંપલ.
હવે તું કાઢ ને તું અઢોણો ફરજ ચાલે. હવે કાકો ચંપલ વગર ફરે શું લે?
મને હેડાતું નહીં, તું તો દુખાય છે એટલે મારા ચંપલ જોવું.
એ દુઃખ જવા દે હવે, આખો દાડો અંભાર અંભાર ના કર દુઃખ.
લે જો લે લે, હું તો નવો લાવી ગયો.
તું કાકો અઢોણો ફરે પોહાય જ
હવે આ ધોકો લઈ લે પછી ખાલી હાટી આપજો.
લે લે. એમ તો આપણા હાથ જ કાફી છે, ધોકોની જરૂર એ માઇક અંદર લેવાનું પડે, એ ચક્કર લે, આપણે ધોકાની જરૂર જ નહીં.
ચક્કર બધી ઉડાડી જ મેલી જાત આવી કે હોય.
હા આપણે તો ઉઠાઈ લઈએ એને ઘેરથી. પેલી ચકલીનું ઉઠાવજો કે રગલાનું ઉઠાવજો?
ના ના ચકલી કબૂતર જ એનું ઉડાડી દઈએ એને ખબર પડી.
ચકલીનું. હા હેડો
ગમે ત્યાં ઉઠાઈ લઈએ.
છોકરાને કીધું તું કે ખેતરમાં આવજે, પણ આ છોકરો આવે તાને કે એને ઠેકોણો જ નહીં, છોકરાને કોઈ ઠેકોણો નહીં. આ મારે એકલા જ બધું કામ કરવું પડે છે. આ જોજે, અને ગારમાં કોઈ સાર જ નહીં આવે તો
ભત્રીજા,
કોઈ સાર જ નહીં,
હાલે તો મારી ગયો તો તો ખરા.
કોઈ સાર જ નહીં.
એ ઓય ઓય
એટલે લાખાભાઈ આવો,
કાકા
ધોકો પકડ, બોલે નહીં તું, તું બોલે નહીં.
લાખાભાઈ, લાખાભાઈ આવો.
કોણ ચમ મારે સીધા
ચાલે લાખાભાઈ,
તે દાડો હતો મને ધોકો મેલ્યો હતો.
ઓવા લાખાભાઈ, પણ તમારા તમારા ભત્રીજાને પૂછી જો, આવે એવો ગરમી કરે ના ચાલે કે?
યાદ નહીં.
અને શું
મરા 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 મરા.
મેલો મેલો કાકા મેલો તો મેલો મેલો મને શેવો મારે છે.
એક કોમ કર ભત્રીજા, પેલા તો ઉઠાવો તાને ઉઠાઈ લે આવું, એને તો
આ તે
લાખાભાઈ,
કોઈ ચિંતા નહીં, ઓનું ઉઠાઈ લે તારે.
કાકા મને શું કહેતો કાકા
હા કરીએ છે, ઓનું ઉઠાઈને પેલો તું ઉઠાય ઉઠાય ઉઠાય.
કાકા
હેડ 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 હેડ.
એ લાખાભાઈ, મારે ઘર ભેગો કરવાનો છે.
મને મારી જતા તે બાદ
બોલતા નહીં એટલે છોકરો વળી પડી જવાનું.
લાખાભાઈ,
મોકલ્યા હોય એટલે પૈસા લે લીધા હતા, પૈસા લે લીધા હતા
એકલા પારે એકલા પારે એકલા પારે મને ગોઠતા નતા.
તો
હોય ને મારા કાકો આવ્યો ને, બોલો આમાં બોલો.
કાકા ના બોલું, ના બોલું, ના બોલું, ના બોલું,
અને હું કે ભત્રીજા, અરે કાકાને બોલાવીને લઈ આય.
ઓહો
ના બોલું, ના બોલું, ના
હા
તાર કાકા લઈને આવજો.
બોલું, ના બોલું, ના
લે આ દુકાનો જોજે, હવે જાડો જાડો ધોકો મારવા તો ભાગી જ હોય છે.
મારા ધોકો ભાઈ જાય કે મારા ધોકો ભાઈ નાખે તો મને
ના બોલું, ના બોલું, લાખાભાઈ,
હવે ધોકો ભાગી છે કોણ, શરીર જો કે હાથી જેવું છે, ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં. ભત્રીજા
તેના તો તારા કાકાને બોલાય.
ના ના
અરે મારો કાકો. હા
જોયો જોયો એનો હાલ કેવું કરે છે,
શું કરે છે?
ના બોલું, ના બોલું.
હાલ ના ના તો ખબર પારું.
હાથ દોરી છે ને. હવે લઈ લે, દેવાનો જાત તો જતો નહીં કરવાનો, સમજુ એની જાતને.
હડો હડો હું લાખા પૈ
લાખાભાઈ,
બોલે નહીં,
મારા આટલા ખાટલા નહીં બેહવાનું.
બોલ્યા વગર હેડ ભત્રીજા રોઢું લે જાય,
પકડો તો ઢોલી આવું
અરે શું મને ઉપર બચ્ચે કો,
તને તો ઊંધો લબડાવું.
હું તો ઢોલા મારા ચોંકી રાખ. મને મારી જશે તે
મને માફ કરજો.
હા ભત્રીજા ઈ બોધ, આટલા બોધ.
લાખાભાઈ આટલી વાર માફ કરી દે.
ઓય માફી તો ચાલતી જ નહીં, માફ તો અમે કોઈ નહીં કરતા.
પૈસા
હા
પૈસા એક તો અમારે લેવાના ને, દાગ છોકરો મારે મારો ખોય
પૈસા તમને પૈસા તમને આલી દેવું,
દસ હજાર ખર્ચો થયો મારો
પૈસા તમારા
જેટલા જેટલા લીધા છે વ્યાજ એ હંગાથી આલી દેવું.
છોકરા.
હાલવા જ પડશે પૈસા તો. હવે ભત્રીજા
પણ મારો ગુનો નતો લાખાભાઈ એક વાર.
કોઈનો આમાં હાલ ને કરશે ખાલી આમાં કરો ગરી વાત
એટલે ટૂંપો તો નહીં દેવાનો લાખાભાઈ મને.
ના દઈએ ટૂંપો, તને તો જીવતો રાખવાનો છે.
બધો. હજી હજી મુરાડી એક હજી આવે છે તારા જેવી બીજી.
આ
હા ભત્રીજા કમ્પ્લીટ બોધી છે ને ઉપર હું હરખું બોધું ઓન જતા નહીં કરવાના.
કમ્પ્લેટ કમ્પ્લેટ
ઓમ હાથ અધર કરો, બે બે હાથ અધર કરો.
તોય હું કોડ ભાઈ વાત તો હવે તો મને તમારે તમે છો એટલે મને બીક નહીં લાગવાની છે. મને તો ફીટ
હા ભેગા કરો હાથ.
બસ.
અરે તો જવા ના જુઓ હવે. પેલા મફાન તું જા ફટાફટ લઈને આય.
પૈસા ના હાલે તો અંદરથી પોણી ના હાલતા.
લાખાભાઈ હું પૈસા તમારા બધા લઈ દેવું.
અંદર ફીટ અમુક ખબર પડશે.
હા તું જા લઈને આય, ફટાફટ લઈને આય.
લાખાભાઈ પાણી પીવું
પોણી પીવું
ના ના પોણી ના હાલતા. પોણી બોણી પોણી
તું ભરી તો લા પેલો, તને કીધું એટલું કર ને. હું પીવું પોણી પીવું છે?
પાણી પીવું.
હા પહો તમને પોણી કહું. તમે તો મારા છોકરો ભત્રીજો આવે તો તને તો કાજુ ને બદામ ને પિસ્તા એ બધું ખવડાવ્યું હતું ને, એટલે હું તમને પોણી કહું હો.
બોલો મારો છોકરો વાટ જોઈ રહ્યો હો ખેતરમાં.
હા આ થોડા સીધા ઉભાડો.
આ
હા સીધા ઉભાડો.
કાકા પૈસા તો મુવા આપણને મને મારે છે ને એનો બદલો લેવાનો છે.
હા પોણી લાવો. હા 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 લે પોણી પીઓ. લ્યો લ્યો લ્યો
હો પીઓ પીઓ પાણી પીવા.
પીઓ, લે પીઓ.
લાખાભાઈ
હા લે પીઓ પીઓ. હા પીઓ, પીધું?
સોટો પારો સોટો પારો મોઢામાં.
હા લે
હજુ પી પાણી પીવું.
પાણી પીવું, પાણી પીવું છે, પાણી પીવું છે. લે પી, પાણી પીવું છે. જા તું ફટાફટમાં ફાલ લેતા, હું શાંતિથી બેહું.
પીઓ ઓકે લાવો.
હા હે સીધો ઉભો રહો. મફાનું હવે મફો આવશે, મફો જોઈને જોવાનાથી સટાસટ પૈસા મૂકી દે.
હા, અમુક કામકાજ બધું પાલે છું ને ચાર તો પછી લાવું. અને મારા ભેંસોનો અમુક દોવા બોવાનો ટાઈમ થઈ ગયો છે ના, પેલા પોયલા બોયલા પાછા પાડી દઉં અને પછી ના હોય તો પછી ચાર લેવા તો જોઈ, પેલા પોયલા પાછા પાડી દેવા.
હા, ઓ એટલું તો કાઢી નાખ્યું છે બેસું.
રવા દે કો પહેલા ઘા કર્યા આગળ.
આવો આવો મનુભાઈ,
હું આવો આવો. છે તારીખ કીધું તમે?
તારીખ તો કીધી હતી મનુભાઈ, પણ શું થયું ખબર છે?
હા,
આ તહેવાર આવે ઘેર ખર્ચામાં વપરાઈ ગયા પૈસા, તે હું હાલવાની આવે ને તમારો ટાઈમ જતો રહ્યો છે.
એ અમારે ના જોવાનું હોય, પૈસા લાવો હરો.
પૈસા નહીં હાલ,
કેમ નથી એટલે
પૈસા નહીં, સાચું કહું છું, પૈસા વપરાઈ ગયા છે.
પૈસા તો હાલવા જ પડશે તમારે ગમે ત્યાંથી.
થોડા દાડા હા નહીં કહો,
શાના હાલત કે પૈસા?
પૈસા હું હાલો બે દાડા બીજા હા ખાવ તો હાલો.
બે બે દાડા નહીં, પૈસા તમે હાલવાના નકર હા આજના એના ફોલાય ફોલાય કેટલું કરશો?
મનુભાઈ મનુભાઈ હું તમે પૈસા હાલ્યો, પૈસા હાલ્યો, પણ તમે બે બે દાડા તો મને હાલો.
હા, પૈસા દર વખત દર વખત આ બીજી વખત તું ગપ્પા માર માર કરે. અમે કીધું હા આવું હશે.
મેં આ ઘેર ખર્ચામાં વપરાઈ ગયા છે એટલી કહું છું.
ના ભાઈ, તું હેડ આ ડેડમાં કાકા પહાડ જ લઈજો, તું મોને નહીં.
ના અરે નવા દે એટલે મનુભાઈ, આ નવા દે મનુભાઈ.
હું રવા દે, ખબર પાડું તને. લે હેડ, દર વખત ફોલાય ફોલાય આ ચાલુ હમણાં નહીં.
અરે મનુભાઈ હાલ્યો લે, પણ તમે આવું કરો કરો છો.
તું હેડ ખાલી કન જો, ખાલી પેલા રખાબન બંધ્યા જોઈને તું પૈસા લીધે.
અરે પણ દવા દો ભાઈ યાર, આવું ના કરો યાર.
હું રવા દે.
હવે મોટા માણસની તમે થોડી કદર તો કરો. અરે મનુ
જોયું મેં હતો તો લાવો તો
આ આ લાખાબા વાગે છે,
બોનો કાઢે છે.
વાગે છે.
પૈસા લેવા ખાવા
જો
ઓ
નહીં પડતી, પૈસા લેવા ખાવા નહીં પડતી.
જો ખાલી આમ જો,
ઓમ જો તારી આવી દશા ના આવે.
આવી હાલત તો પૈસા તો આલી દે, આવી હાલત તો
લાખાબા તમે પૈસા આલી દો, પણ તમે આવું ના કરો. હું કીધું
બે જા બોલ બે.
હું તમારા પૈસા પગ ધોઈને તમારા પૈસા આલી દો, પણ આવું ના કરો. મારા આવું થયું, ઘેર ખર્ચા વપરાઈ ગયા છે એટલે હું તમને કહું છું.
પણ ચકલી તું તેદાર તો હું બોલતી હતી
હું કીધું તું કે લાખ પચમના બીજા દાડા તમારા પૈસા આલી દે, પણ મારા શું થયું, ઘેર થોડું દવાખાનું આવ્યું, ઘેર ખર્ચો આવ્યો, એટલે હું મારા પૈસા થોડા વપરાઈ ગયા લાખાબા.
એ પૈસા તો આલવા જ પડશે તાર ગમે તે કરે.
તમારા ભત્રીજાને હું કીધું, પણ તમારા ભત્રીજો મોન્યો ના.
દર વખત આવું ફોલાય ફોલાય કરે છે આપણને. બે દાડા બે દાડા કરી
ફાઇનલ વાયદો કર, ફાઇનલ વાયદો કર.
ફાઇનલ વાયદો કર્યો તો
હાલ જેટલા પડે
હાલ ગુજામાં હજાર રૂપિયા પડ્યા એકલા.
ભત્રીજા કાઢ લે
રવા દેજો. મને લેબરો બંધો ના આવે તો હા એ હજાર લેવા.
પૈસા, કાઢ લે પેલા.
હા, પૈસા લે.
હા,
હજાર રૂપિયા તો હું પૈસા લેવાના એટલા હજાર રૂપિયા.
એક કોમ
હું તમારા પૈસા આલી દઉં પગ ધોઈને.
એક કામ કર, પેલો શેરો એક સોરી, એક કોને બધે ને એક એને બધે.
એ લાખાભાઈ એવું કરશો ને કે એવું ના કરો, રાઘાબા જેવું મન ના કરો.
ઊભો થા,
ઊભો થા, ખા પીવાનું બંધ.
હેલ તનકા કરે છે
હવે
ભત્રીજા હા કાકા,
આવું બંધાવા.
જોવા કાલે
આ રાઘાબા તમને કર્યું એવું મને કર્યું છે.
શું કરું
પૈસા હાલવાના એક નહીં હાલવા? પૂછ,
રાઘાબા તમે કેટલા દાડાથી બોધ્યા છે?
બાપા, હવારનું બધું છે, હજી પોણીએ નહીં હાલ્યું અને ખાવાય નહીં હાલ્યું.
હા,
શું કરે છે જો તાણ
આવું કર્યું તમને?
એ
હા ભાઈ, મને આવું ના કરતા ભાઈ, મને તો બીક લાગે, હું જ ભૂસ્યો નહીં રહ્યો તો.
પૈસા હાલવા નહીં હાલવાના?
એ ભત્રીજા બોધ બોધ.
પૈસા હાલવા. હા,
એ લાખાભા, ચાર દિવસની અંદર હું તમારા પૈસા આલી દઉં, પણ હું પાક્કો વાયદો તમારો. હું કહું છું, મને આટલી વખત જતો કરો.
ચાર દાડા નહીં, કાલ જ હાલવા હોય તો બોલ.
કાલનો દાડો હું તમને જે થોય કરી આલું, પંદર દિવસ પૂરા કરી આલું, પણ મને અમે જતો કરો આજનો દાડો.
બધા પૂરેપૂરા લેવાના, નક લેબરા મન તો અમે
હાર તું જાહેર ઊભો થા ચકલી.
હું કહું તમારા જેવા ભગવાન નહીં, પણ આ બધી તો
કરવા કરે ફટાફટ આવે ચકલી.
કાલ હાલ દેજો ફાઇનલ લ્યો. હટ, પૈસા નહીં હાલે ભાઈ, ફોફલે ફોફલે.
લાખાભાઈ, હવે તો થોડો
ના ભાઈ, વાત જ નહીં હાલ.
હરખું બોર
મેલો પણ બે મેલો તો કાકા લાવજો.
તને મારે તો ભત્રીજા
આ
કાકા છે ને? હા,
આ
મને શું વાગી પેલા? હા
બેરા મેલે સીધો થાય.
આ
હા,
મેલ મેલ
આ
મને તેના ધોકો ઉપર ઉપર ચાર મિલ્યો. આ ફોડીનો હે પેટનું બેટ ખબર નહીં હજી.
ભાઈ ભત્રીજા હોરે બોધેલો.
આખો આખી રાત ખબર પડે ઘોર નાખો ના આવે પગ હો સીડીઓ વરખતી આખી રાતો
હા, હજી તારા ના કાઢે ઊંધો લબડાઈ.
સીધા લબરી આવ હો લબરી રહેતો
આપણે પગ બોધે. હાલ નહીં, હાલ તો હોરે ને હવે તાકાતે નહીં કોઈ નહીં. હોરે હજી આટને રાતને કાલનો દાડો રવા દઈએ તો ઓટોમેટિક એના ઘેરથી કોક આવશે.
એ તો આવશે જ કે
બસ એને ઘેરથી આવે એટલે પૈસા આલી જોન લઈ જવાનું.
બરોબર છે. હાલ તો ખબર પડી કે ના કર
ખબર પડી કે આપણા ગામમાં કોઈ છે ને આ રીતના પૈસા આપણા દબાવવાના.
કોઈના એટલા હાથ ચાલાકી કરીને.
હમ
કાકા તું દિવ્ય ભાસ્કર હાલ ના જ્યું?
હમ શું?
હાલ પેલું કબૂતર ચકલી
હા, એ ચકલી કે ક
આખા ગોમમાં ફૂંકશે તો કે રઘુબન બંધ્યા છે લે બરો
હા આપણે ચો બી ભાઈ ફૂંક જ ના પૈસા લઈને રઘુબાન લઈ જવાય.
પાક ફેલાવજો. આપણે તો બીવાના આવે છે, પણ એ ફરી વર્ષે બધાને વાત કરશે એ વાત.
ફરી વાર
એ વાત કરે એ સારું પાછું, વાત કરે એ સારું પાછું, ફાયદો છે આપણને.
હા હા, આપણી હાક જોમાં
હા, કોઈ પૈસા કોઈ દબાવવાના બટ
અને આપણી હાક સજ પેલાથી, પણ આ તો તું માર ખાઈને આવ્યો
હું કરું કયો?
તો બધેલો રહે ને એટલે આયા જિંદગી સુધી અડે નહીં તને.
એ તો હાટું વારી લીધું. હાલ જોઈ ના તમે, ખાલી જિંદગીમાં એવો હાથ નહીં પાડે મારા ઉપર.
હા, તો હવે પાડા જેટલું શરીર કરી ઉતરી જાય છે કે નહીં? જો તું જો કાચના દાડા.
તો કરે રેડું ખાઈ ખાઈ મફતના પૈસા લીધા છે, આ હાલવા નહીં. આ પાડા જેવું પેટ કરી જોવો ખાલી.
હા, લે હેડ હવે તને આપણે ખાઈ લઈએ. એ તો હોરે પૂછ્યું.
એટલે આપણે ખાઈએ તા.
હા.
વાહ.
હા.